ભૂમિ, જમવાનું બની ગયું છે, હાલો બે.
મારે નથી ખાવું, તમે જમી લ્યો.
હાલો બે, જમી લ્યો.
ના મમ્મી, મને ભૂખ નથી લાગી, તમે જમી લ્યો નિરાતે.
જો બેટા, દેખાય છે કે તમે બે ઝઘડો કરીને બેઠા છો અને ઘર હોય ને ત્યાં બે માણાના ઝઘડા તો થતા જ હોય, પણ એમ વાત પકડીને ન રાખવાની હોય. ગુસ્સો સાઈડમાં મૂકી દો અને હાલો તમે બે મારે હારે જમી લ્યો.
ના મમ્મી, મારે હર વખતે આની જીદ સામે ઝૂકવું પડે છે, પણ હવે મને મંજૂર નથી.
કેમ એવું બોલો છો હે? મેં શું ઝુકાવ્યા તમને? અને એવી કઈ વસ્તુ મેં માંગી લીધી કે તમને એવું લાગે છે કે હું તમને ઝુકાવું છું?
વાત શું છે ભૂમિ, ઈ કે મન પેલા.
મમ્મી, બહુ ટાઈમ થઈ ગયો છે, હું મારા પપ્પાને ત્યાં રોકાવા જવાનું કહું છું.
ના પાડીને એકવાર, ક્યાંય જવાનું નથી, એટલામાં સમજી જા ને તો સારું છે. અને હજી તારે જવું હોય ને તો પાછી ન આવતી.
કેમ ભાઈ, વેસાથી નથી લાવ્યો હો, પૌણીને લાવ્યો છે. અને ઈ એના મમ્મી પપ્પા ત્યાં જાય તો તને શું વાંધો છે? એને રોકવાનો તારે કોઈ હક નથી અને તમારે તો આખી જિંદગી હારે કાઢવાની છે. હમેશ તો સારું છે, નકર આગળ તારી મરજી.
સોરી, મારી ભૂલ થઈ ગઈ. સવારે તૈયાર થઈ જજે, હું આવીશ તને મેલવા, પણ જલ્દી આવી જઈશ ને તો જ હો.
હા બાબા, આવી જઈશ.